એ સરપંચ નો આવી ગયો ફોન. બોડાર ઘડીક થઈને ભૂલી જાય, ઘડીક થઈને ભૂલી જાય, ઘડીકમાં ઓમ ઓમ હેડ છે, ઘડીકમાં ઓમ ઓમ હેડ છે, અને રાતે ભૂલી જાય, દાડે ભૂલી જાય. કેટલું એટલે મારા હપ્તા ભરવાના હે અને હપ્તાની તારીખ આવી જાય, પૈસા નહીં હાલતો તો મારે તો એવું કરવું કે ડાયરેક્ટ પેલા જે ગ્રાન્ટો પાસ કરે ને એમની જોડે દસ દસ ઉઘરાઈ લઉં. હેડો એમની જોડે જાઉં, કનુભા જોડે જાઉં, શંભુજી જોડે, રાકુભા જોડે જાઉં, બધા જોડે પૈસા ઉઘરાઈ લઉં. એ શું બોડાર મોટો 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 થઈને બોલું જાણવાનો? આ તો જોડે રહેવાનું, હારું હારું લગાડવાનું તો ભૂલી જાય ઘડીકમાં. એ શું થયું? આનો કશું પૈસા તો હાલતો નહીં. આ ચાર ચાર મહિના થઈ જાય, પગાર તો રૂપિયો આલ્યો ના. હેડો મને જવા દો. હા.
ડોક્ટરે દવાખાનામાં જેલો બીમાર થઈ ગયો, ડોક્ટરે એમ કહ્યું કે કડવન કડવામાં તમારે રહેવાનું કે, એટલે હવે લેબડા બાટક્યો, હું લેબડા રહું તો મટી જાય જલ્દી. હારું હારું, ડોક્ટર હારા કે દવા હારી બતાય. હારો થાક લાગે.
એ શંભુજી,
ઓ આવો પલુબા.
અરે આ આ ઓમ ચમ લટક્યા?
અલે આ ડોક્ટરે કહ્યું કે બીમાર તાવ એવું થયું કે કડવામાં ને કડવામાં રહેવાનું એમ કહ્યું હતું, એ લટકાઈ રહ્યું.
તે આ હરખું હભરેલું કે નહીં તમે ડોક્ટર જોડે?
હોય, અમને કડવામાં ને કડવામાં રહેવાનું કહેલું.
જો ડોક્ટરે કડવું કડવો રસ પીવાનું કીધું છે, લેબડાનું પાણી નાહવાનું કીધું છે, અને તમે તો લેબડો ઊંધા લબડ્યા.
એવું
આવું તો હોતું હોય?
તે મને ડોક્ટરે એમ કહ્યું કે કડવામાં ને કડવામાં રહેવાનું, તો કઈ લેબડો કડવો એટલે લેબડા એ લટકાઈ જાવ, કઈ જલ્દી મટી જાય.
હા હા, ને ઉતરો, કોમ ઉતરો.
હારું ડોક્ટર, હું મારું હારું મગજ ફરી ગયું લાગે.
ઉતરો ને તે.
હા બોલો.
જો પેલી ગ્રાન્ટ તમારે પાસ થઈ ગઈ છે કમ્પ્લીટ, તમારે ઘર બોર બે મંજૂર થઈ ગયું છે.
હાલા એવું કરો મુહૂર્ત કંકુ ના હેડો.
હવે પણ શું કીધું, દસ દસ હજાર આલવા પડશે તમારે.
દસ હજાર સો ના
એ સરપંચ સાહેબે કીધું હે. આ તો કેટલું કોમ તમારું.
સતુભાઈ કહ્યું.
હવે
એટલે અમે ચેરે બધું ફરે બધું ધોઈ કાઢવાનું.
પણ એ તો હાલવા જ પડે ને,
સરકાર સરકાર આલે ને એમાં પાછા પૈસા સો ના હોય,
ખર્ચો કેટલો બધો કરે. અમે આખા ગામમાં લીલા લહેર કરાવી નાખેલી, સરપંચ ઉભા રહેતા.
એવું ના હોય, આવું ના ચાલે યાર.
હાલવા જ પડશે.
ફોન કરાવતા સરપંચ જોડે.
એ તો પછી કરીએ ફોન તમે.
સારું હેડો, તો આ નાખ્યા ઉપર ને ફરી પૈસા લઈને ભૂલી ના જાઓ, કોમ પાવું મોકલા દેજો રિંગ બિંગ આવે એટલે.
ના ના, તમારું કામ તો ઓકે થઈ ગયું કમ્પ્લીટ, કાગળે બાગરે બધું ઓકે રેડી.
હા
ના હા
હા હા આઈ ગયા. હવે ભૂલો ના પા, સરપંચ જોડે વાત કરાવજો પા.
હા
હા
હા, એ તો વાત કરાવીશું. હા,
પા તમે ના લઈ લો પૈસા.
ના ના, અમે તો ના લઈએ.
હારું હેડો.
હા, આવજો.
હા
હે ડોશી મારે જીવની બબુડી, ડોશી મારી જીવની બબુડી. હા હા, કેરીઓ થઈ ગઈ મોટી, ખાવી પડશે. હા, મેઠી તો જોરદાર. હા હો, મારું હારું તોડી નાખે મેઠી. હે વાપરતો પકવું ચાર પાંચ ટોપલા પકવું. ડોશીને તો રાજી કરવી જ પડશે. ખાય ને બચારી કાને હું
એ રાખુભા, જય ભગવાન.
અલે આવો, કેમ આવું પડ્યું?
તમારું પેલું કોમ પેલો તો પાસ થઈ ગયો.
મારો પેલો હપ્તો પાસ થઈ ગયો. હ, એવું?
હા, પેલા મકાનનો. હવે
ત્યાં તો મારે ઘર બની જવાનું નહીં?
પણ પાંચ હજાર આલવા પડશે તમારે.
હે, આ તો પાંચ રૂપિયા કીધા નહીં
હવે ના આલવા જ પડે.
તો અહીં લેવાના પાંચ રૂપિયા કીધા નહીં.
જો પેલા હપ્તે પાંચ બીજા અને ત્રીજા એમ કરીને પંદર હજાર ટોટલ ખર્ચો થશે. અમારે કેટલા ધક્કા ખાવાના તો
એટલે તમારો જ ધરાવાના
એ તો આલવા જ પડે ને.
તો અહીં લાવો અત્યારે તો.
જો રાખુભા, પૈસા આલવા હોય તો આલો, નકર તમારું કોમ અને જે પૈસા પડ્યા ને એ પાછા ખેંચાઈ લઈશ.
હા હા, ના ના, એવું કરશું નહીં. હું ગમે તે કરીને આગા પાછી કરીને ઉછીના પાછી ના કરીને આપી દે. તમે પાંચ હજાર રૂપિયા આપી દે.
હા તો હોજે માર ઘેર આવજો, સરપંચ ના ઘેર ના જાઓ.
તમારે ઘેર આવું એમ ને?
હવે સરપંચ તો બહાર જવાના હોજે.
સારું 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 સારું, ચા બા મેં રાખજો પાછ મારા હાથે.
હા હા, આવો તમે. હા
સારું, હું આગા પાછી કરીને આવું હો.
હા, બોલો.
સારું સારું. આ પાછું વધનું આવ્યું. સારું.
મારું હારું આ લેબુડી લેબુ આવ્યો પણ એકેય આલવો નહીં. ચમકમ મારા દિયોરો એ ઓટ નહીં આલે મને. આ સાપરું હો તે ઘર તો પાસ સરપંચે કરી આલવાનું કહ્યું હો, પણ આ લેબુડિયા ઉનાળામાં જવાના હતો આવા કળ કરતા તાપમાં, એટલે લેબુ લેવા તો આવશે જ મારા ઘેર, પણ હાલવું નહીં એ કઈ.
કનુભા
હવ રામ રામ, આવા પલુભા બે હ
જુઓ, તમારા આવાસ પાસ થઈ ગયું,
બોલો ને. અવાજ તો પાસ થઈ જ ગયો ને, તે મને નહીં ખબર હ.
પણ શું કહું, સરપંચે કીધું દસ હજાર.
દસ હજાર આલવાના કીધા, લાવો સરપંચ ને ફોન મારું.
હવે ના ના, ફોન ના મારશો, ફોન ખબર હવે બગડે એમ.
બગડી ગયો હે? તે હારું, તે હોદના ઘેર આવીને આલી જાઉં હું દસ હજાર.
હા, પણ બોલો ના હો.
હારું, સરપંચ ના ઘેર જ જવાનું હોય ને,
એ તો આ તો એવા બહાર ગયા, પણ મને ના આલજો ડાયરેક્ટ.
પણ મારે તો સરપંચ ને વાત કરવી પડે ને.
એ બહાર ગયા.
દસ હજાર છો ના એ તો મારે જોણવું પડે ને, આપું તો ખરો, પણ
આ બે મહિના કેટલા ધક્કા ખાધા અમે, ખબર પડે?
હો ધક્કા ખાધે,
તમે ચૂંટણી લડ્યા તો કેટલો ખર્ચો આવેલો?
ખર્ચો તો થયેલો જ ને, શું કરે,
તો કે અમારે નહીં થયો હોય અમારે સતુબાન તો આ બધો ખર્ચો કાઢવાનો તો આહી.
સતુબાન થયો તો હશે. હા, તે હું હોદના આવીને સરપંચ ના હાથો હાથ આલી જાઉં હું.
હા તો એમ, પણ એવા ઘેર નહીં, મને આલજો રૂબરૂ.
હારું, તે હું આવું હેડો હોદના.
હા તો તમે આજે વહેલા આવજો પાછા હો.
હારું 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 હારું
એવા બહાર ગયા હો, બોલવાના હતા.
હારું. સરપંચ પૈસા સોના માગે દેજો, આ તો સરપંચ ને રૂબરૂ મળવું પડશે મારે. રાખુબા રામ રામ.
અરે અલે રોમ રોમ કનુભા,
હાર, હું ઉતાવળમાં જવું પડશે મારે તો.
તો જવું પડશે?
આ એલા પલુભા આ એલા કહેવા કે સરપંચ દસ હજાર માગે, સરપંચ સોના માગે, મારે રૂબરૂ મળવું પડશે.
હે, અલે મારા જોડે પૈસા માંગે પાંચ હજાર.
હેલો તો તમારે આવવું હોય તો આજ તો મારે જવું જ પડશે.
તે તો મંદિર હશે તો હે.
એ બે હર્યા સરપંચ હો એવા છે લાગે, જો ને પાઘડો બોધીને બેઠા હ.
હે, અલે હોવ એવા જ.
હા, એમને એવું કરવું પડશે મારે.
મારે તો
તો
રામ રામ સરપંચ.
કોણ હલે? અલે રોમ રોમ.
અલે રામ રામ.
રોમ રોમ.
તમારે અમે
હવે જો શું કહો તમે?
ચૂંટણીમાં હારી ગયો તો ઓળખતા નહીં કોણ હ પા કે.
હોવે હોવે, એ તો સાચી વાત હ. પણ તમે હેડ હેડ ના કરશો, તમારા ઘર મંજૂર કરી દીધા તો આમાં તે બનાવવાનું ચાલુ કરી દો, પૈસા તમારા ખાતામાં પડી ગયા છે, બરાબર?
તંબુરા હવે પૈસા લેવા મોકલો હે માણસો ને પાછા મંજૂર થઈ ગયા કે.
હા,
પૈસા લેવા લોકો હેડ હેડ કરે. તમારો પેલો માણસ પેલો શું કનુભા એ
પલુભા.
સોના પૈસા?
એ પૈસા લેવા કે મન કે પાંચ હજાર આપો તો તમારે તે હપ્તો પડશે ને નહીં પડે કે ને પાછો ખેંચાઈ દે કે.
અલે હપ્તો તો અહીં ઉપર આવે, મારે નાખવાનો હોય તો એમાં પડી ગયો, મેં તમારે એ કર્યું એટલે.
અને મારા કન દસ માં આજે તો કોઈ મારે સરપંચ ને રૂબરૂ મળવું પડશે કે મને તો ખબર પડે ને કે પૈસા કશાય ના થાય ના.
અલે પણ મેં મેં નહીં માગ્યા પૈસા, હું તો જાણતોય નહીં.
હવે સરપંચ ફરવાનું ના હોય
એટલે લેવા આ તો તમે મળી ગયા. હું તો એમને એના એમના ઘેર જતો હતો, પેલા ભાઈ પૈસા આપવા પડે તો વચ્ચે તમે આ આ કનુભા મળી ગયા ને તે
તે પેલું પણ બોલાવવાના હોય તો હોય.
હા,
રાગ આવી ગયો, નકર તમે એમ પૈસા એમના જોડે જતા રહો હતા.
પણ મને હું તો જાણતોય નહીં છો ને પૈસા કેમનું વાતો કરે ઊભી રહો.
હા, બોલાવો તમારા માણસ ને.
બોલાવા તા ફોન કરીને.
આ કોને કોને જોડે લીધા છે અને પૈસા? મને તો પેપર હવે વાંચવા દેતા નહીં, આ ફોનમાં પેપર વાંચતો હતો. હલો હલો, અલે હજુ તો રિંગ જ જાય છે અને મેં ઉપડી ગયો ડાયરેક્ટ ફોન. હાલો,
હા બોલો સરપંચ.
અલે અહીં ઘેર આવજો, આપણા મંદિરે હું બેઠો ત્યાં પેલા આયા હતા.
એ આવું હેડો.
હો હા, ફટાફટ આવો.
હા આઈ ગયો.
હા, આ ફોન લાવ્યો પણ હારી કઈ ખબર પડતી નહીં પાછી મને આમાં પાછી.
તો તંબુરામ જવા લાયા.
આ છોકરો આ તો મને મચેડી આલે ને એવું કરી આલે બધું.
આ બધું મફત ખાઈ ખાઈને આ લા મારે આ બધું.
રઘુભાઈ એમ ના કહેવાય.
એટલે એક રૂપિયો કોઈનો ખાધો નહીં મેં, એવું ના કહેશો તમે.
એવું તો હારા સરપંચ છે તમે.
હા હો, હું કોઈનો રૂપિયો નહીં ખાધો. આ પૈસા માગ્યા એ મને જ
હારે કનુભા આવા આ ફરી વિકાસ ગામમાં દેખાય હો.
પણ મને ધબકારા ઉપડે હ, તમે આ પૈસાની વાતો કરો.
જોજો અટક ના આવે અટક.
બોલો સર, બોલો સરપંચ.
એ આયા આયા.
એટલે આ મેં વાત વાપરી આ એમ કે પૈસા લીધા હે એમ.
એટલે લાવો જ ને, બે મહિના ત્રણ મહિના તો પૈસે તમે રૂપિયો આલ્યો. રાતે બાર વાગે સુધી કે હું જાગું તો અરે કોમ કરો, કોમ ઘડીકમાં ભૂલી જાય, ઘડીકમાં સવારે ઊંઘો તો કોમે ભૂલી જાય ને રાતે ખાવાનું ભૂલી જાય, બધું હંગાત કરી આલવું પડે મને.
અલે
પણ બારાબર અમાર જોડે લેવાના પગાર.
મારા જોડે દસ માં જ્યાં
તો મારા બૈરો છોકરો ના હોય ઘેર
તે બહેરો છોકરો તમે શું કરીએ?
હા
આ સરપંચ નહીં અમાર જોડે માગવાના, બાર બાર ગરીબ જોડે.
પણ
એ ઘડીક થઈને ભૂલી જાય.
મને કહ્યું વાત તો આ પૈસાનું તો ભૂલી જ ગયો, તમારે ત્રણ મહિના તો ભૂલી જ ગયો પૈસા આલવાના.
આ ભૂલપણી આ એટલે તમને ખબર નહીં
એ આવું ને આવું ભૂલી જાય. હવ
હા,
પેલું વાગ્યું તનનું ભૂલી જાય હે.
તો પણ પૈસા મારા જોડે માગ્યા તો હું હાલ દોત, પણ હારું હું પણ ડાયરેક્ટ અમની જોડે ચા માગવાની જરૂર હોય?
મારા જોડે દસ હજાર સરપંચ.
હા,
ચાર તો છ તો હપ્તા ભરવાના.
હે શું કા લીધી એટલી બધી લૂનો?
હવ અને આવા પૈસા રૂપિયા ના હાલે. અમે તો હતું એ કામ છોડી દીધું ને અમે ચેડે ભરાઈ રહ્યો.
પણ હું તો હારું ભૂલી જાઉં યાર પૈસા આલવાનું, આવા યાદ કરીને ના લઈને પૈસા, હું એમ કેવું મારું.
અને આ સરપંચ મારા જોડે દસ હજાર રૂપિયા માં હવે મેં હાલ દીધા તો મારે તો ઘરના જોત ને.
અને હારી સરપંચ, હું સરપંચ, હું પોતે સરપંચ ની સાફ ખોટી પડે.
એ તો પડે જ ને, તમે કરાવો એવું એટલે.
સાપ ખોટી પડે.
અને હું તો બૈરાના મારા ડોશીના કાપ હતા ને એ મીકીન પાંચ હજાર લઈને આવ્યો આપવા અમને.
હા હા, રીતે બીજા કોને જોડે લીધા પૈસા? કોઈને જોડે લીધા જ નહીં ને?
તો શંભુજી જોડે લીધા દસ હજાર મેં તો.
જો જો
એવું
જો હા ને
આ ઓછા આ ઓછા
પૈસા ભરવાના હતા એટલે
તારા શંભુજીને ફોન કરવો પડશે.
મારા દિયોર
હા, મારે સારું આવું તમે કરી નાખી, ખોટું કર્યું, મને ના ગમ્યું.
કરો ફોન. અરે મસાલો તો ખવડાવો નહીં, ભૂલી જાય.
એટલે એક વખત તમાકુ ડબ્બો ને હોપારી
એવા બીડીઓ પીવા, એવા ઉકો પીવા, અને અમે મસાલો ખવડાવવો પડે કે ના ખવડાવવો પડે?
ખવડાવવો પડે સરપંચ.
કે ડબોળા એમ કેતા તમે પાહા ફરી જાઓ હો.
તો કશું નહીં, આ તો
એક વખત લાવ્યો પણ એ તો ભૂલી જાય મને એવા ના એક.
ઘડે ઘડે ભૂલી જાય,
પીપમાં તારું મને બાકી દે. હા
રાતે ઊંઘવાનું ભૂલી જાય.
હાલો,
હવ
હાલો,
અલે શંભુજી, આ પલુભાઈ તમારા જોડે પૈસા લીધા? હા,
ઓહો, દહ લઈ ગયા ઓલી આપડે અટકી રહેલો ને આલે.
સારું, એ તો પૈસા મેં તો માજ્યા નહીં ને, આ બે જણા હવે તમારા જેવા આયા હ પા.
એવું?
હવે તે તમારા પૈસા હું એમની જોડે તો હું હાલ દે પાછા હો, તમે કશું કરતા નહીં પા આગુ પાછું હો.
હા, એ તો મને શક તો ગયેલો જ કે કંઈક લોચા તો હોત, પણ પાછું બહુ કહેવું પણ ફરી આલે આપા.
ના ના, કોઈ એક રૂપિયો હાલવાનો નહીં, બરાબર? તમને કઈ ઉઠે ઘર તમારી રીતે બનાવવાનું, કોઈ હપ્તો અટકાય તો મારા જોડે આવજો.
હા, તો ફરી તા પૈસા કહેજો નાખ્યા, મારે બહુ જરૂર હોય યાર.
એ તો હું હવે તમે હોજે બોજે ઘેર આવીને તમારી રીતે લઈ જજો, હું પાછું ભૂલી જાઉં હો.
સારું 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 સારું, અને સમજાવી દેજો કે આવું આગળથી કરો ના.
હારો, હા હા, એ તો કહું એમને, પણ હવે તમે એક રૂપિયો કોઈ હાલતા નહીં, બરાબર?
સારું સારું.
સારું, હમ,
અને સતુભા હમણાં તો કોમે ના રખાય ને, તમારે સાપ ખોટી પડે.
સારું, એ તો મારી થોડીક ભૂલ હ.
હવે જો રેગ્યુલર પૈસા આલજો તમે, રૂપિયાનું આગળ પાછી નહીં થાય.
હા સારું, પણ આવું ફરી કરતા નહીં. તમારા પૈસા હું આપી દે, બરાબર? પૈસા આપી દે, તમારો પગાર થાય એટલે તમે મને ખાલી યાદ કરાવજો, ખાતામાં નખાઈ દેજો, ના હોય ડાયરેક્ટ, મને એવું ફાવતું નહીં, બરાબર?
હવે તમે
હારું સતુભા, તારું જાવ હો.
તમે ગોળીઓ હા હિંમતનગર જઈને ગોળીઓ લઈ આવજો, કમ્પ્લીટ મગજ થઈ જશે.
સારું, જાઓ. અને એટલું બધું નહીં યાર મારું. ના, એ તો યાદ કરાવશે, આ પણ પગાર એટલે તમે તમારે લઈ લેજો હો. સારું, હેડો.
ઉભરો, મારા હારે તો નાખવા
હા, સારું, નાખી આલું, હેડો દસ હજાર. અને પેલા શંભુજીના પાસા નાખીને આલ દેજો.
એ તો હાલ દઉં મેડમ.
લ્યો, તમારા મતે નાખી લો. મને તો હારી ઓમાં કશી ઘેર બોલ લેતી નહીં એમ.
એ આવી જાય હેડો.
હા, જાઓ હેડો.
આ વર્ષે હપ્તો નખાઈ દેજો પાછું હું ફોન ચાલુ કરું.
હા હા, કશો વાંધો નહીં. હવે આવી પણ ભૂલ ના કરતા, બરાબર?
ના ના ભૂલ થાય, હવે તો ઈમાનદારી તો ઈમાનદાર,
રૂપિયો કોઈનો લેતા નહીં ખોટો.
એ હાલ તો સરપંચ આવજો તા.
રૂપિયો નહીં.
એ આવજો, અને કોમ હોય તો આવજો પાહા.
હા હા હા.
એ હેડો તમે ઘેર હેડો, તમારે તો ભૂલી ગયા.
હા હેડો, હું ઘેર જ આવું. સારું, ભૂલી જવાય મારે.
હેડો.